કબડ્ડી ટુર્નામેન્ટ ચાલી રહી છે. કા મનસી? જો કેવું વાદળ, જો. જો મિત્ર, વાતાવરણમાં અચાનક ફેરફાર આવ્યો છે. ઘનઘોર વાદળ છાવ્યા છે. ઉનાળામાં વરસાદ આવવાની તૈયારી છે. વરસાદ આવવાનો જો આગળ. જો મિત્રો, ઘનઘોર વાતાવરણ થઈ ગયું છે. ઘનઘોર વાતાવરણ થઈ ગયું છે મિત્રો. વરસાદ ખૂબ અરોડી રહ્યો છે, બહુ અવાજ કરી રહ્યો છે. ગાજવીજ સાથે વરસાદ આવવાની તૈયારી છે. આખું વાતાવરણ વાદળોથી ચવાઈ ગયું છે. તમે વાદળનો અવાજ સાંભળી રહ્યા છો. અચાનક વાતાવરણમાં પલટો રહ્યો છે. અંબાલાલ કાકાએ જે આગાહી આપી હતી તે સાચી પડવા જઈ રહી છે. જો મનસી, વાતાવરણ જો આવી છે આ. કા મનસી? જો કેવું વાદળ, જો. બહુ જોરદાર વરસાદ થઈ રહ્યો છે, કડાકે અને ભડાકે સાથે વીજળી. અને જો પાણી કેટલું પડી રહ્યું છે. આ બાજુ કબડ્ડી ટુર્નામેન્ટ ચાલી રહી છે. કબડ્ડી રમી રહ્યા છે. તો આ બાજુ વરસાદ પડે છે.